કઈ જડ કે ભુવા ભૂપણની કાઢે ભ્રમણા રે સતસંગ કરીએ રે આવા સંતનો. ભુવાને ભૂપણની કાઢે ભ્રમણા સતસંગ કરીએ રે આવા સંતનો. ઓ અંધશ્રદ્ધા
ઉડી જાય રે, સતસંગ કરીએ
રે આવા સંતનો. અંધશ્રદ્ધા ઉડી જાય રે, સતસંગ કરીએ. આવી સાચી વાત તમને કોઈ નહીં કરે. આજે હું કરું છું નહીં, કારણ કે અંદર ભય પડ્યો છે. કારણ કે હું જ ગોળ ખાતો હોય, તમને કેમ કહીએ કોક બંધ કરજો. ભુવા ભૂપણની કાંઠે ભ્રમણા સત્સંગ કરીએ આવા સંતનો. આપણી કુળદેવી કઈ? આપણું આ શરીર છે, એમાં અડધો ભાગ માનો ને અડધો ભાગ બાપનો. લોહી માંસ ને ચામડી માનું અને સફેદ ભાગ બાપનો, બીજા એકેય ભગવાનનો નથી. ભૂલી જ જવાના. ભગવાન જન્મ દેતોય નથી ને મારતોય નથી. આપણું આ માનવ દેહ બન્યો છે, અડધો ભાગ માનો ને અડધો બાપનો. જેની અંદરથી આપણી ઉત્પત્તિ થઈ એ આપણી કુળ દેવી, જેના અંદરથી આપણી ઉત્પત્તિ થઈ. આપણી નહીં, રામાપીરની, રામની, કબીરની, મહાવીરની, બુદ્ધની, બધાયની. આ આકાશમાં કોઈ પડ્યા નથી. કબીરની એ આકાશમાંથી નથી પડ્યા, આજ કે કમળના ફૂલમાં આયા. રામાપીર કંકુની પગલીએ આયા. ગપ્પા મૂકી દો આ બધા. આ લોકોને ઉલ્લુ બનાવો છો પરસાની વાતો કરીને, કાંઈ થાય એવું નથી. અંધશ્રદ્ધા છે. અને તમારી આંખે એવા પાટા બાંધી દીધા છે કે છૂટતા જ નથી ને અમે છોડાવવા આવી છે, તમે કાઢવા નથી દેતા. તો આપણાને જન્મ દેવા વાળી આ મારી બહેનો બેઠી છે, એ જગત જગની જગદંબા છે, જીવતી જાગતી. એની કુખે આપણો જન્મ થયો. આપણું કુળ વધારવા આવી, કુળ વધુ દીકરાની વહુ એ કુળ વધારવા આવી. આપણું જે કુળ વધારવા આવી એને મેણા ટોણા માનસિક ત્રાસ આપો, એ વિચારધારા ગર્ભાશયમાં કેસેટ બને છે. એ છોરું કોઈ દી હારા પેદા ના થાય, ભોફિંડા થાય, મા બાપનું નામ ખરાબ કરે એવા. તો કેળવણી ધર્મ આપણા ઘરમાં છે, બહાર મંદિરોમાં, મસ્જિદોમાં, આશ્રમોમાં ધર્મ નથી. સદગુરુ કહેશે તારે ક્યાંય નથી જવું, આ વાત સમજી લે ખાલી. તો આપણી કુળદેવી આ છે, પણ આપણા ગઈઢાએ બતાવી કઈ 4 હાથ વાળી 10 હાથ વાળી, એ જ બતાવી ને.
આપણે ભૂલી ગયા, આપણા ગઈઢાએ ભૂલી ગયા કે જા ચામુંડાએ હગી માને આ દીકરો ભૂલી ગયો અને ધજાયું લઈને દોડે છે. ઉમરાવારીને ભૂલી ગયો અને ડુંગરાવારીને પકડે છે. આ ભૂલાયું હોય તો પંડિતો, પુરોહિતો, ભુવા, બાવા એ ભૂલાયું. આપણો સાચો ધર્મ, આપણો સાચો ધર્મ તો આપણા માતા પિતા છે, એને આપણે પગે લાગતા સવારે ઉઠીને, એ ભૂલી ગયા ને હવે પથ્થરને પગે લાગવા માંડ્યા, મા બાપને ભૂલી ગયા. પતિવ્રતા નારી એના પતિનું પૂજન કરતી સવારે ઉઠી, એનો પતિ એ જ પરમેશ્વર, એના માટે બીજો કોઈ ભગવાન નથી. આવો રોડો આપણો ધર્મ હતો. અને અલગ ધણીનું આરાધ કરતો, અલગ કે જેનું કોઈ મંદિર નથી, જેનું કોઈ પુસ્તક નથી, જે લખાતો નથી અને છે,
અરે
એ અલખને આરાધો. તો આવું જે જ્ઞાન હતું એ ભૂલી ગયા. અને આ બધી માતા એવું શીખબર હતા તો ખૂંખાર મેલડી ને ઢબુડી ને બબુડી ને આ અનેક જાતની, પેલા સંતોષી હતી, પછી શીતળા આવી, પછી દશિયા બેઠી. દરેક બેનું દશિયામાં હોય, ભાઈ નશિયામાં હોય, પછી છોકરા ના હોય કશામાં. એક ઠેકાણે મારો પ્રોગ્રામ, હકીકતમાં હું તો પ્રતિજ્ઞા આપવા બેઠો અને છોકરો વાંકો ચૂકો થાય. મેં કીધું આને શું થાય છે? તેમાં ધૂણ્યો મડાખવ મેલડી, આ મેલડી ઘુઘરિયારી મેલડી પ્રગટ દાખલો. મેં તો આમ હાથ ઝાલ્યો અને આમ બગલમાં મૂક્યો. મેં કીધું જો આ ખીચામાં મેલડી, આમાં જોગણી ને આમાં ભૈરવ ને આ બધું ગાલ દીધું મારા ખીચામાં. ધૂણ તો બંધ થઈ ગયો, ભોઠો થઈને નાઠો. એને મા બાપને કીધું કે આ છોકરાને હેરમાં ક્યાંથી આવે? કે બાપુ નતું આવતું, પણ કે આ દર રવિવારે ઘુઘરિયારી મેલડીએ જતો થયો ને ઓલા ડાકલા સાંભળ્યા ને એમાં હેરમાં આવતું થઈ ગયું. તો આપણે કેનો સંગ કરવો? તમે જેવા વિચાર કરો એવા બની જાઓ. ભગવાન બુદ્ધ કે તારી અંદર પડેલી શક્તિ જગાડ, તું જેવા વિચાર કરીશ એવા બનીશ. તો આપણે સદગુરુનો સંગ કરવાનો છે. તો આ જો હેરમાં કંઈક આવતું હોય, મેલડી જોગણી, હવે તો શીખબર રામો પીરે ધૂણે છે, એ ભાલો ઘોડો ના બધું લઈને કેવી રીતે અંદર જ્યા? આ બધું જો કંઈક ઘરતું હોય તો આપણે બોર્ડર ઉપર મૂકી દેવા જોઈએ, સાચી વાત ને? અને કાં તો કરંટ આપવો જોઈએ એટલે ખબર પડે. અને કાં તો પરચુરણ જવાનો, ભૂવો ધૂણતો હોય ને આમ પરચુરણ મુઠ્ઠી ભરીને બેહવાનું, દે દે માડી આ પરચુરણ કેટલી છે કહી દે. કાં તો ભેરવ ધૂણતો હોય કહેવાનું કયા ગામનો, તાર માનું નામ શું, તાર બાપનું નામ શું, કયા કુળના છો તમે, આધાર કાર્ડ લાવો. આવે સરનામું.
આ બધી ડિટેલ આપણે પૂછતા નથી અને આ જાંગડ ધૂણે છે બધા. હાકલ ને પડકારા મારે, ભેદ ન જાણે આનો ભુવા, દેવના ઘરની ખબર નથી, ધૂણી ધૂણી મુવા. કબીર કે આ માર્ગ મારે નથી જોવા. સદગુરુને જો હોંપી જ દીધું હોય, ખાલી દેખાવ પૂરતું નહીં હો, તન મન ધન અને મસ્તક આ હોંપવું નાના છોકરાના ખેલ નથી. આપી દીધું એટલે વેચાઈ ગયા તમે. તમારા માટે ભગવાન કયો છે? તમારો સદગુરુ. હવે આપણે એની આસ્થામાં એની શ્રદ્ધા નથી રાખતા સદગુરુની, એમાં ભરોસો નથી વચનમાં, અને હજી કંઈક બીજું કરવી છે. આ બધું નીકળી રે તઈ હું માનું ગુરુ મૂકી હાચો. આપણે હોંપી દીધું, વચનથી આપ્યું ને, હે ગુરુ મહારાજ આ તન મન ધન અને મસ્તક તમને આપી દઉં છું. હવે વાહે શું વધ્યું? એની પારખ કરાઈ સદગુરુએ. એ વાણીમાં નથી આવતો, આ વાહે વધ્યો ને એ. અને અહીંયાથી ગુરુનો બોધ ચાલુ થયો. આ બધા લફરા આપ્યા પછી, પેલા નહીં, પહેલો જ ગુરુ કે મસ્તક આપી દે, તન મન ધન આપી દે. પછી ગુરુએ બોધ આપવાનો ચાલુ કર્યો. સાધકે લીધો સીમાન, ગુરુએ આપ્યો સીમા. આ અનુભવની વાત આવી. સુરતા સંદેશા મોકલે રે જાવું પીયું મળવા પરદેશ, પૂર્ણ આનંદ ને પામવા રે જાવું દેશ છોડીને, પૂર્ણ આનંદ ને પામવા રે જાવું દેશ છોડીને. અનુભવને પાંખે ઉડવું રે ના ક્રિયા ન મળે તો પહોંચવો પૂરણ પ્રેમથી રે કુળ જાત વરણ કો, પહોંચવો પૂરણ પ્રેમથી રે કુળ જાત વરણ. ગુરુ મહારાજે બોધ કર્યો ને, એકે શાસ્ત્ર હાથમાં નથી લીધું. નહીં ગીતા, નહીં રામાયણ, નહીં વેદ, નહીં વેદાંત, નહીં બાઇબલ, નહીં કુરાન, નહીં મહાયાન, નહીં હિનયાન, અને બોધ આપ્યો છે.
એક અક્ષરનો ઉપદેશ આપ્યો નથી. એ તન મન ધન શીશ આપી દીધા પછી ઉપદેશ ચાલુ કર્યો છે. કે ઉપદેશ કેને આપ્યો અને કેને લીધો અને શેમાં જીયો, આ સમજાવે ને એ સદગુરુ. ખાલી નહીં. મંત્ર તંત્ર સબ જૂઠ હે, મત ભરમો સંસારા, સાર શબ્દ જાણ્યા વિના બુડી મુવા સંસારા. આ જુગતી જે રહી ને એ જો ચોપડીમાં આવતી હોય ને તો તો બધા મને મને ગુરુ બની જાય, બની જાય કે નહીં? પણ આ કઈક ખોટ છે, ગુરુ વગર મેર પડે એવો નથી. અને આવો પૂરો સદગુરુ હોવો જોઈએ. હવે કોઈ અટકડે કહેશે, નિરાત નક્કી કરીને કહેશે, સદગુરુ અમન નામે વ્યાપીક રહેશે. ઠરવાનું ઠામ ગુરુ હાચું, બીજું બધું તારું કરવાનું કાચું. કોઈ જપ તપ ને વ્રત આરાધે, કોઈ આ ઓહમ સોહમ ને સાધે, આતમ પદે ને કેમ કરીને લાધે. આ ઠરવાનું ઠામ ગુરુ હાચું, બીજું બધું તારું કરવાનું કાચું. હનુમાન ના અટકડે ના બોલીશ, નક્કી કરીને કે ક્યાંથી બોલે, એટલે અહીંયા બોલતી બંધ થઈ જાય. બધા શાસ્ત્રો ટૂંકા પડી ગયા. અનુભવ આવ્યો. અનુભવની પાંખે ઉડવું ને ક્રિયા ન મળે કોઈ, પહોંચવો પૂરણ પ્રેમથી કુળ જાત વરણ ને કોઈ. આ તન મન ધન શીશ આપી દીધું પછી કોઈ એની જાતિ રહી? આ મસ્તકમાં તો કચરો ભરેલો હતો, એ ગુરુને આપી દીધું. પછી આ ભુવા ભૂપણની ભ્રમણા કાઢી ગુરુએ. આ ધૂણવો ધતકાર્યું નાખવી, આ દેવી દેવલા, આ ગુરુમુખીને ના શોભે. મારા વાલા સંતો, આપણે દારૂ બંધ કરી દીધો હોય તો ખાલી બાટલી એ ઘરમાં રખાય નહીં, નક્કી છે આ સાંટો પાણી કરતા હશે કે નહીં? હું ગુરુમુખી છું, હું નિરાંતનો બાળક છું. મારા સદગુરુ જયદેવ બાપા, એના ગુરુ મગન બાપા, એના ગુરુ કાળુરામ બાપા, એના ગુરુ પુરુષોત્તમ બાપા માલોસણા. મૂળ આવ્યું કે નહીં? પણ મારા ઘરે જયદેવ બાપા સિવાય બીજા કોઈ ફોટો જોવા ના મળે. શું કામ? હોંપી દીધું. પતિવ્રતા નારીએ હોંપી દીધું, ધણી નક્કી થઈ ગયો, પછી 18 જગ્યાએ જાય. એમ સદગુરુથી મોટો કોઈ દેવ નથી. આટલો ભરોસો તો હોવો જોઈએ ને ગુરુના નામ ઉપર. આપણે જ્ઞાન ગમે એટલું કથવી, પણ આ મારી બેન હગી ધૂણતી હોય તો હું ધૂણતી બંધ કરી દઉં છું. લ્યો, મને કઈ નડતું જ નથી અને અમને કઈ વેમ નાખવા કોઈ આવશો જ નહીં. અમારે કાંઈ કરવું નથી. નિવેદને ડાકલા ભુવાન ધૂણવા અમે બામણને માનતા નથી. અમને કોઈ ગ્રહ વાંકો અમારો થતો નથી.
હવે આપણે તો આમાં બધું હજી હલવાણા છે કે અમે નિરાત વાળા, તો ઉપાધિ તો હજી ઘણી છે. આ એ નિરાત બાપુએ કેટલી હદે વાત કરી, અમે હે જોગી અલખ નાદી, પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે, કભી ન ધરો અવતારા, હમસે બ્રહ્મ. આવું કીધું નિરાત સ્વામીએ. હમસે બ્રહ્મ, બ્રહ્મ એટલે શબ્દ, શબ્દ મારો છોકરો છે. હમસે બ્રહ્મ, બ્રહ્મ સે માયા, માયા સે સબ સંસારા, ઇસ વિધ હમ સભી મેં બીજ વૃક્ષ જાપ જાપ કા, કોઈના જાપ મારે જપવાના ના હોય. ગુરુ ગુરુ કા જ્યોત જ્યોત કા ઉજિયારા. પણ આ બોધ ઠર્યો હોય તો ઈ નક્કી થાય, આવરણો છૂટી જાય, પછી કઈ બનવું નથી. આ જગતને સુધારવી છે. આ એક એવો સંદેશો લઈને આવવો છે. હવે મારે નથી મંદિર બનાવવું કે નથી આશ્રમ બનાવવો કે નથી મોટું થવું. આવું અંદર ખુમારી જાગે છે. એ જયદેવ બાપાને જાગી. પછી ગુરુ મહારાજ બીજો શું કચરો કઢાવે છે કે ના તો મટાડે નાત જાતનો.